સુરત એસટી વિભાગ દ્વારા દિવાળીના તહેવારોને લઈને એક્સ્ટ્રા બસો દોડાવવાનું શરૂ કર્યું છે ત્યારે સો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે દિવાળી તહેવારને એસટી વિભાગ દ્વારા એકસ્ટા બસનું સંચાલન શરૂ કરાયું છે તેના વખતે ગુજરાત સાથે મહારાષ્ટ્ર અને રાજસ્થાનની બસો પણ શરૂ કરવામાં આવી છે સુરતથી સોળસો બસોનું સંચાલન કરવામાં આવશે જેને લઈ અત્યાર સુધીમાં બસો વીસ જેટલી બસનું ગ્રુપ બુકિંગ થયું છે તો આગામી પાંચ દિવસ તત્કાલ બુકિંગ દ્વારા બસ ઉપાડવામાં આવશે તેમ જણાવાયું હતું વિભાગીય સુરત દિવાળી પર્વ નિમિત્તે ગુજરાત સરકાર તેમજ માન્ય મંત્રી શ્રી હરસંઘી સાહેબ દ્વારા પ્રેસ કોન્ફરન્સ કરવામાં આવી હતી જે થતી સુરત વિભાગ દ્વારા એક્સ્ટ્રા બસોનું આયોજન કરેલું છે આ એક્સ્ટ્રા બસો છે મુખ્યત્વે ભાવનગર અમરેલી ધારિયાધાર મહુવા તેમજ સુરત સુરત થી દાહોદ જાલોદ તરફનું નો બસોનું સંચાલન થશે આ એક્સ્ટ્રા બસો છે સૌરાષ્ટ્ર તરફની એકસ્ટ્રા બસો રામચોક મોટા વરાછાથી ગાડી ઉપડશે તેમજ ઝાલોદ દાહોદ તરફ નો એકસ્ટ્રા બસો સુરત મેઇન બસ સ્ટેશન ઉપરથી તેમજ રામનગર જહાંગીરપુરા ત્યાંથી આ એકસ્ટ્રા બસો નું સંચાલન થશે આ જો સોળસો બસો છે તે પૈકી બસો ને વીસ ગાડીઓ જે ઓનલાઈન જે ગુજરાત સરકારનો અભિગમ હતો કે આ એસટી આપને દ્વારા તે થકી અમે બસો ને વીસ બસો ઓલરેડી અત્યાર સુધી બુકિંગ થઈ ગયેલી છે જે પોતાની સોસાયટીની આગળ અમે એમને ગાડી આપીશું અને ત્યાંથી પોતાના વતનના સોસાયટી સુધી ડાયરેક્ટ મુસાફરી કરી શકશે તદુપરાંત અમે ઓનલાઈનમાં પણ એકસ્ટ્રા બસો ઓપન કરી એકસો પંચોતેર જેટલી ઓપન કરેલી હતી તેમાંથી પંચોતેર જેવી ગાડીઓ ભરાઈ ગઈ છે સો ગાડીઓમાં હજુ થોડી ઘણી સીટો ખાલી છે જે બી ભરાઈ જતા અમે વધારાની બી એક્સ્ટ્રા ઓનલાઈનમાં બસો ઓપન કરીશું અને ઓફલાઈનમાં પણ અમે જ્યાં કરંટ બુકિંગ છે જે રામ રામચોક મોટાવારા સાથે સૌરાષ્ટ્રનું સંચાલન છે અને આ જે સીબીએસ ઉપરથી ઝાલોદ દાહોદ તરફનું સંચાલન છે એ સોળસો બસોથી આયોજન કરીશું અને તદુપરાંત પણ જરૂર પડશે তো সুরত বিভাগ দাঁড়া আ একটা বসো আসছে